નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અત્યારે હાલ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવ થઈ રહી છે, તો કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેમજ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ, હળવો વરસાદ જોવા મળશે કે સિસ્ટમ માત્ર દેખાદેખી કરીને જતી રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની અપડેટ જોઈએ તો મિત્રો, ખાસ કરીને આજે સવારથી બપોરના બાર વાગ્યા સુધીની અપડેટમાં માત્ર ને માત્ર પાંત્રીસ તાલુકા એવા છે જેની અંદર પાંચ દસ એમએમ વરસાદ આપણને આજે જોવા મળ્યો છે. તો હવે આપણે વાત કરીએ કે ગત ચોવીસ કલાકની અંદર ગુજરાતના ટોટલ એકસો ને પાંચ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વડોદરા અને બોરસદની અંદર વરસાદ નોંધાયો, જેમાં સાડા ત્રણ ઇંચ આજુબાજુનો વરસાદ જોવા મળ્યો છે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે જે વરસાદી સિસ્ટમની અસર થઈ રહી છે તે ખાસ કરીને નિમ્ન પ્રકારની છે. જે લો પ્રેશર મજબૂત બનવાનું હતું તે અત્યારે સાવ નબળી કન્ડિશનમાં છે. તો અત્યારે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે તેની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે કચ્છના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ખાવડા અને રાપર, ગાંધીધામ, ભુજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ઝાપટા જોવા મળશે. તો જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર આ જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં વાંકાનેર હોય, થાન હોય, લીંબડી હોય, ચોટીલા હોય, ધંધુકા, રાણપુર, સુરેન્દ્રનગર, નળ સરોવર આ બધા વિસ્તારો. તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, ગાંધીનગર, કડી, અમદાવાદ, કપડવંજ, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ બાયડ આજુબાજુના જે વિસ્તારો છે, માલપુર, કડાણા, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, મહુધા, જહલોદ, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ગોધરા તેમજ ચાંપાનેર, વડોદરા, બોરસદ, આણંદ, ડાકોર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અલીરાજપુર આજુબાજુના વિસ્તારો હોય, મેઘનગર હોય. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા તેમજ ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા, કોસંબા, વંકલ, બારડોલી આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો અને વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા જે વિસ્તારો છે તેમાં પણ હળવા ઝાપટા આપણને જોવા મળશે. સૌથી વધારે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવના સિસ્ટમમાં બતાવે છે, જેમાં દસાડાથી માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, રોડા, સિદ્ધપુર, વડનગર, ભાટસણ, દિયોદર અને સુઈગામ તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ડીસા, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. સાગબારા આજુબાજુના વિસ્તારો હોય, સાલુંબાર હોય, આ બધા જે વિસ્તારો છે તેની અંદર વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ રાત્રિના સમયની અપડેટ, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે બનાસકાંઠા, મહેસાણા તેમજ સાબરકાંઠા, અરવલ્લીના કોઈ કોઈ વિસ્તારો, તો વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલના કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. અને આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સામાન્ય ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના એકાદ બે સ્થળો છે ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુ હળવા વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો ફરી વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ શકે છે, જેમાં કચ્છની અંદર ખાવડા, ગાંધીધામ સુધીના વિસ્તારોને નલિયા આજુબાજુ ઝાપટા જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના જે વિસ્તારો છે, આજુબાજુના જે આ તમામ વિસ્તારો છે જેમાં થોડો વધુ વરસાદ જોવા મળશે. તો બોટાદ, અમરેલી અને ભાવનગરના છૂટાછવાયા ભાગોમાં ઝાપટા પડશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. વડોદરા, ખેડા, આણંદ તેમજ અમદાવાદ અને ગાંધીનગરના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે સંભાવના છે તેવા વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારો, દસાડા હોય, કડી હોય, માણસા, પ્રાંતિજ જે ગાંધીનગરથી આગળના વિસ્તારો છે, સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, હારીજ આ જે બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી તેમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સાંજના સમયે જે છ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટથી લઈ ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, શિહોર આજુબાજુ વધારે વરસાદ પડશે. તો ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ જિલ્લાની અંદર તેમજ ભરૂચથી સુરત, નર્મદા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. અગિયાર તારીખની થોડી ઘણી અપડેટ જોઈએ, જેમાં અગિયાર તારીખની અંદર છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. હવે જોઈએ આપણે ખાસ કરીને અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ છે તેનું બહોળું સર્ક્યુલેશન અત્યારે આ રીતે આપણને જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને આ જે વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે ભેજનું પ્રમાણ હોય. આપણા ગુજરાતની અંદર એકંદરે ભેજનું પ્રમાણ પંચ્યાસી ટકાથી બાણું ટકા સુધીનું જોવા મળે છે, જેના કારણે વરસાદ હળવો મધ્યમ જોવા મળી શકે. વાત કરીએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, સુઈગામ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને આવતીકાલે સિસ્ટમમાં થોડા ઘણા ફેરફારો સાથે છૂટાછવાયા ભારે વરસાદના ઝાપટા કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. ખાસ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય તેમાં થોડી ઓછી સંભાવના છે. પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં થોડો વધારે વરસાદ પડશે અને આગામી સમયની અંદર સિસ્ટમ ક્યારે બનશે તેની હવે વાત કરીએ.
તો આગામી સમયમાં મઘા નક્ષત્રની સાથે અઢાર તારીખથી ફરી વખત બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે આગળ વધશે અને ગુજરાતની અંદર આવે તો વીસથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે સારામાં સારા વરસાદની સંભાવના બની રહેશે. જો મઘા નક્ષત્ર વરસે તો ખેડૂતો માટે અને આમ જનતા માટે સારામાં સારું ગણાય, કારણ કે મઘા નક્ષત્રનું પાણી ખૂબ સારું ગણાતું હોય છે. તો જોઈએ હવે પવનની ઝડપ કેવી રહેશે. અત્યારની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં બેતાલીસ આજુબાજુ, સૌરાષ્ટ્રમાં પણ એકતાલીસથી બેતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે દસ તારીખમાં કચ્છના વિસ્તારોમાં એકાવન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ. અગિયાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર સુડતાલીસ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સેંતાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ પિસ્તાલીસથી સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી બાર તારીખની અંદર કચ્છની અંદર ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસની પવનની ઝડપ, એટલે કે ઝોંટાના જે પવનો હોય છે તે આપણને જોવા મળશે. તો આગામી સમયમાં જ્યાં પણ વરસાદ પડે ત્યાં ભારે પવન સાથે ઝાપટા પડશે. બાકી અતિશય વરસાદની હાલ કોઈ સંભાવના દેખાતી નથી. આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં એટલે કે ચોવીસ કલાક સુધી હજુ ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની સંભાવના ગણી શકાય. તો બસ ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.